સુરતમાં વરસાદની દે ધનાધનથી તાપી નદીના જળસ્તરમાં વધારો. સિઝનમાં પ્રથમવાર કોઝવે વાહન વ્યવહાર માટે બંધ. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા 3 દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વિયર કમ કોઝવે પણ ઓવરફ્લોની નજીક છે, જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. કોઝવેના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે, તો બીજી તરફ સવારથી જ એકધારો વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ વધુ પરેશાન થયા હતા. ખાડીઓના પાણી વધ્યા. સવારથી જ વરસાદને લઈ અનેક લોકો અટવાયા. શહેરના અનેક લોકો વરસાદને લઈ પરેશાન થયા છે. શહેરમાં સતત ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈ શાળાએ જતા શહેરના અનેક વિદ્યાર્થીઓ અટવાયા હતા અને પરેશાન થયા હતા. Bureau report, Surat.